નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લા સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટડી 3650થી 4041, સમી 3900થી 4100, હારીજ 3610થી 4170, પાંથાવાડા 3725થી 3725, માંડલ 3601થી 3173, ઉપલેટા 3400થી 3875, જામજોધપુર 3700થી 4100, ઢીમા 3100થી 4175, સાવરકુંડલા 4026થી 4100, પાટણ 3900થી 4000, રાજકોટ 3775થી 4151, દિયોદર 3866થી 4311, જામનગર 3000થી 4120, ધાનેરા 3400થી 4171, નેનાવા 3500થી 4325, વારાહી 3701થી 4170, વાંકાનેર 3700થી 4152, અમરેલી 3475થી 4015, બાબરા 3220થી 4000, ગોંડલ 2500થી 4301, ધાંગધ્રા 3400થી 4081, મોરબી 3300થી 4040, તળાજા 3200થી 3450, જેતપુર 2800થી 4201, હિંમતનગર 2000થી 3000, થરાદ 3076થી 4291, જસદણ 3000થી 4200, પિલુડા 3600થી 4185, મહુવા 3600થી 3600, જામનગર 3000થી 4170, અંજાર 4160થી 4160, જામખંભાળિયા 3600થી 4170, ઊંઝા 3790થી 4325, કડી 3666થી 3777, ભાવનગર 3780થી 4016, રાપર 3200થી 3854, વાવ 3750થી 4300, થરા 2931થી 4000, રાધનપુર 3520થી 4351. તો મિત્રો, આ હતા આજના જીરુના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.